દિયોદર પંથકમાં છેલ્લા કેટલાક સમયથી ચોરોએ માજા મૂકી છે. થોડા સમય પૂર્વે દિયોદરમાં કેટલાક મકાનોના તાળા તૂટ્યા હતા અને લાખો રૂપિયાની ચોરી થઈ હતી. જોકે ચોરી થવા છતાંય પોલીસ દ્વારા આંખ આડા કાન કરી ફરિયાદો લેવામાં ભારે ઉદાસીનતા રાખી હતી. જોકે આ ગુનામાં ચાર જેટલા આરોપીઓ પકડાયા છતાં પણ પોલીસ દ્વારા તેમને જાણે કે છાવરવાના પ્રયત્નો વિવાદાસ્પદ બનવા પામેલ હતા. આખરે મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થતા પોલીસે તાબડતોડ પત્રકાર પરિષદ બોલાવી અધકચરી માહિતી આપીને બચાવ કરવાનો જાણે કે પ્રયાસ કર્યો હોય તેમ જોવા મળ્યું હતું. જોકે આની ઠંડક હજુ નબળી પડી નથી ત્યાં ગત રાત્રે દિયોદર રેલવે સ્ટેશન વિસ્તારમાં ત્રણ ત્રણ દુકાનોના તાળા તૂટતા લોકોમાં ગભરાટની લાગણી વ્યાપી છે. આ ચોરીનો ભોગ બનનાર વેપારીઓની પોલીસ ફરિયાદમાં ફરિયાદ નોંધાવી છે. મહત્વનું છે કે ચોરોએ ચોરી દરમિયાન સુપર મોલનો સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ ઉઠાવી ગયા હોવાનું જાણવા મળ્યું છે.